ફરીવાર આપનું હાર્દિક સ્વાગત વિદ્યાર્થી મિત્રો. સ્વાધ્યાય 10, એમાં પ્રશ્ન 21, દાખલા નંબર 21. 400 મીટર લાંબી ટ્રેન 80 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી એક થાંભલાને કેટલી સેકન્ડમાં પસાર કરી શકે? હવે અહીંયા ટ્રેનની લંબાઈ 400 મીટર છે, એને ગુણ્યા 80 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી આ 80. હવે અહીંયા સેકન્ડ આપી છે તો 3600 એના છેદમાં 100, આ શૂન્ય ઉડી જશે, એટલે 4 દુ 8 અને 18 દુને 36, 18 સેકન્ડમાં પૂર્ણ કરી શકે, જે આપણને વિકલ્પ નંબર એ આપેલો છે જવાબ. ત્યાર પછીનો પ્રશ્ન 22. એક લક્ઝરી બસ 336 કિલોમીટરનું અંતર 3.5 કલાકમાં કાપે તો તે લક્ઝરી બસનો વેગ કેટલો હોય? 336 ભાગ્યા આપણે પૂર્ણાંક કરીએ 35 થયા, તો અહીંયા 10 વડે ગુણીએ, 7 પંચા 35 અને 5 દુ 10, 7 ચોક 28 અને 48 આવ્યા. 48 ગુણ્યા 2 કરીએ, 48 દુને 96 કિલોમીટર પ્રતિ કલાકથી બસનો વેગ હોય, એટલે જવાબ મળશે આપણો 96 કિલોમીટર પ્રતિ કલાક. 23મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. એક ટ્રેન 64 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક સ્ટેશનથી બપોરે 2:45 કલાકે નીકળી અને 208 કિલોમીટર દૂરના સ્ટેશને કેટલા વાગે પહોંચશે? તો અહીંયા 208 એને ભાગ્યા 64 કરીએ એટલે 3.25 આવે. 3.25 એટલે 3.25 કલાક થઈ, તો 2 ને 2:45ની અંદર 3.25 કલાક ઉમેરીએ, પ્લસ કરીએ, 10ની 1, 60 અને 5. હવે 5:60 એટલે 6 કલાકનો સમય ગણાય, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ ડી, 6 કલાક. પ્રશ્ન 24મો છે કે એક કાર 7.5 કલાકમાં 600 કિમીનું અંતર કાપે, બીજું અંતર 6 કલાકમાં કાપવું હોય તો કારની ઝડપ કેટલી વધારવી પડે? અહીંયા 600 ભાગ્યા 7.5ને 75 કરીએ એટલે અહીંયા 10 વડે ગુણીએ તો 7 75 અઠ્ઠા 600, એટલે કે 80 કિલોમીટર પ્રતિ ઝડપ આવે. હવે 6 કલાક કરીએ એટલે 600 ભાગ્યા 60 કરીએ, સોરી 6 કરીએ એટલે 100. હવે પહેલાં 80 હતી અને અત્યારે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ તો વધારો કેટલા કલાકનો થયો? 20 કિલોમીટર પ્રતિ કલાકનો વધારો થયો કહેવાય, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર જવાબ. 25મો દાખલો છે. ભારવી 60 સેકન્ડમાં 135 મીટર તરી શકે તો તેની તરવાની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં કેટલી થાય? 35 ગુણ્યા 3600, કારણ કે 3600 એટલે 1 કલાકની સેકન્ડ 3600 થાય, અને અહીંયા 60 ગુણ્યા કિલોમીટર એટલે 1000 મીટર, શૂન્ય ગયા, 6 6 36, એટલે 8.1 કિલોમીટર પ્રતિ કલાક જવાબ મળે, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. મૂર્તિ બનાવનાર 7 કારીગર એક મૂર્તિ 5 દિવસમાં બનાવી શકે. જો 7ને બદલે 5 કારીગરો જ મૂર્તિ બનાવે તો કેટલા દિવસમાં મૂર્તિ બની શકે? તો અહીંયા મૂર્તિ 7 કારીગરો બનાવતા તો 5 દિવસ, હવે 5 કારીગર બનાવે તો કેટલા દિવસ થાય? તો 7 ગુણ્યા 5 એને ભાગ્યા 5, તો 7 દિવસની અંદર મૂર્તિ બની શકે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર જવાબ આપેલો છે. એક ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ 30 દિવસમાં બનાવવા 49 યંત્રની જરૂર પડે, તો આ જ સંખ્યાની 21 દિવસમાં બનાવવા માટે કેટલા યંત્રોની જરૂર પડે? અહીંયા 30 ગુણ્યા 49 ભાગ્યા 21, સત્યુ સત્યુ 49 અને 7 તેરી 21, 10 તેરી 30 અને 10 સત્તાને 70 યંત્રોની જરૂર પડે. આ દાખલા નંબર 27નો જવાબ. 28મો દાખલો છે. અમુક સંખ્યાના પંજાબી ડ્રેસ પર 24 માણસો એમ્બ્રોડરી કરે ત્યારે કામ 45 દિવસમાં પૂરું થાય છે. જો તેમાંથી 4 માણસો કામ છોડી દે, 24માંથી 4 છોડી દે છે એટલે 20 માણસો કામ કરે છે, તો ક્યારે પૂરું? તો 24 ગુણ્યા 45 એને ભાગ્યા 20, 9 પંચા 45 અને 4 પંચા 20, 6 ચોક 24, 6 નવાને 54 દિવસની અંદર કામ પૂર્ણ થાય. 6 ગુણ્યા 9 એટલે આપણો જવાબ આવશે વિકલ્પ સી 54. શાળાના પ્રાર્થના ખંડને શણગારતા 60 બાળકોને 5 કલાક લાગે તો 75 બાળકો પ્રાર્થના ખંડને શણગારે તો કેટલો સમય લાગે? એ સમય મેળવવાનો છે વિદ્યાર્થી મિત્રો. એટલે સીધું પદ મૂકીશું 60 ગુણ્યા 5 ભાગ્યા 75, 15 પંચા 75, 15 ચોકું 60, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ ડી 4 કલાક. દાખલા નંબર 30. એક રોડ બનાવવા 39 રોડ રોલર કામે લગાડીએ તો 12 દિવસમાં કામ પૂરું થાય. જો 52 રોડ રોલર કામે લગાડીએ તો કેટલા દિવસમાં તૈયાર થાય? અહીંયા 39 ગુણ્યા 12 ભાગ્યા 52, 13 તેરી 39 અને 13 ચોકું 52 અને 4 તેરી 12, 3 ગુણ્યા 3 કરીએ એટલે આ કામ 9 દિવસની અંદર પૂર્ણ થાય, જે વિકલ્પ એ આપણો જવાબ મળશે.
એક મશીન 8 કલાક ચલાવતા ઠંડા પીણાની 960 બોટલ ભરાય છે. એક દિવસ વીજળી જતાં મશીન 5 કલાક ચાલ્યું તો મશીનને કેટલી બોટલો ભરી શકાય? તો અહીંયા 960 ગુણ્યા 5 ભાગ્યા 8, 12 અઠ્ઠાને 96, 120, 120 ગુણ્યા 5 કરીએ એટલે આપણને જવાબ મળશે 600 બોટલ. વિકલ્પ સી જવાબ મળશે. 15 માણસોને કૂવો ખોદતા 24 દિવસ લાગે છે, તો 40 માણસોને કૂવો ખોદતા કેટલા દિવસ લાગે? તો 15 ગુણ્યા 24 ભાગ્યા 40, 10 ચોક 40 અને 6 ચોક 24, 15 છક 90, 90 ભાગ્યા 10 કરીએ એટલે 9 જવાબ મળશે. તો 9 દિવસનો સમય લાગશે, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. 33મો દાખલો છે કે 18 પુરુષો અથવા 30 સ્ત્રીઓ કામ 16 દિવસમાં પૂરું કરે તો 9 પુરુષો અને 15 સ્ત્રીઓ એકસાથે કામ કરે તો કેટલા દિવસમાં પૂરું થાય? તો અહીંયા મેલ અને ફિમેલ, મેલ એટલે પુરુષ, 18 મેલ છે અને 30 ફિમેલ છે. હવે એના અડધા કર્યા એટલે 9 મેલ અને 15 ફિમેલ એક સાથે કામ કરે છે. તો 9 મેલ વત્તા 15 ફિમેલ. હવે 9 મેલને બદલે 15 ફિમેલ પણ મૂકી શકીએ, કારણ કે 9 મેલ બરાબર 15 ફિમેલ છે. 15 ફિમેલ વત્તા 15 ફિમેલ એટલે 30 સ્ત્રીઓ થઈ. અહીંયા પણ આપણે સ્ત્રીઓ 30 છે, તો એ કામ એ 16 દિવસમાં કરે છે. તો 30 સ્ત્રીઓ કેટલા દિવસમાં કરે? તો 30 ગુણ્યા 16 એને ભાગ્યા 30, તો એ કામ 16 દિવસની અંદર પૂર્ણ થાય. જવાબ આવશે આપણો 16 દિવસ, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે.
34મો પ્રશ્ન છે કે એક ઠેકેદાર કામ 56 દિવસમાં પૂરું કરવા 36 મજૂરને કામે લગાડે તો 56 ગુણ્યા 36 ભાગ્યા 48. હવે 48 એટલા માટે કે 8 દિવસ, 56માંથી 8 દિવસ બાદ કરીએ એટલે 48 દિવસ આવે. કામ વહેલું પૂરું કરવું છે. 12 તેરી 36 અને 12 ચોક 48, 14 ચોકું 56. હવે 14 તેરી 42. પેલા 36 મજૂરો જોતા હતા, હવે 42 મજૂરો જોઈશે, એટલે કે 6 મજૂરો છે વધારે જોઈશે. તો જવાબ આવશે આપણો 6, વિકલ્પ નંબર ડી. એક સ્પર્ધામાં 6 છોકરા અને 8 છોકરીઓ રંગોળીને 18 મિનિટમાં તૈયાર કરે. જો તે જ રંગોળીને 3 છોકરા અને 5 છોકરીઓ મળીને તૈયાર કરે તો કેટલો સમય લાગશે? આગળનો દાખલા નંબર 33 જોયો, એ જ પ્રકારનો દાખલો આ છે. તો અહીંયા છોકરાઓ માટે આપણે બોયઝ શબ્દ વાપરશું, તો 6 બોયઝ અને 8 ગર્લ. હવે એના અડધા કરો એટલે 3 બોયઝ અને 4 ગર્લ એ રંગોળી સાથે તૈયાર કરે તો 3 બોયઝ વત્તા 5 ગર્લ અને 4 બોયઝ વત્તા 5 ગર્લ એટલે 9. તો અહીંયા કુલ સમય થાય છે 18 મિનિટ. તો કુલ 9 ગર્લ્સ થઈ. અહીંયા 4G મૂકી શકીએ, 4G એટલે 4 ગર્લ, 9G ને 18. તો અહીંયા છોકરીઓ 8G, sorry 8G તો અને 9, તો 9 દુ 18 અને 8 દુ 16, એટલે કે 16 મિનિટનો સમય લાગે, જે વિકલ્પ નંબર સી આપણો જવાબ મળશે. 36મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો કે 20 દિવસના એક કામ માટે મજૂરને એક દિવસની હાજરી પેટે 180 અને એક દિવસની ગેરહાજરી પેટે 30 દંડ નક્કી કરવામાં આવે. જો તેને પગાર પેટે 2340 મળે તો તેણે કેટલા દિવસ કામ કર્યું હશે? તો અહીંયા પહેલાં કરશું આપણે 2340 ભાગ્યા 180, 18 એકુ 18 અને 18 તેરી 54. હવે 13 દિવસ આવ્યા છે, પરંતુ એક દિવસની ગેરહાજરી માટે દંડ લેવામાં આવે છે, એટલે કે એક દિવસ ગેરહાજર રહ્યા હશે એટલે એમણે એક દિવસની હાજરી હશે એટલે 13 ને 1 14 દિવસ કામ કર્યું હોય. અહીંયા વિકલ્પ આપણને સી જોવા મળે છે. રાજેશ 1 કલાક કામ કરે તો તેને 106.50 મહેનતાણું મળે. જો તે રોજના 8 કલાક કામ 23 દિવસ સુધી કરે તો તેને કેટલી મજૂરી મળશે? હવે 106 ને 50 એટલે 100 મૂકીએ એટલે પૂર્ણાંક સંખ્યા થઈ. એવું 8 કલાક કામ કરે છે એટલે 8 પંચા 40, 4 8 છ 48, 4 52નો બગડો વધી 5 અને 8 એકુ 8, 852, 852 એને ગુણ્યા 23 કરીએ તો ગુણાકાર કરતા જવાબ આવશે 19,596. આટલું મહેનતાણું, આટલી રકમ એમને મળે.
જવાબ આવશે આપણો વિકલ્પ બી, 19,596. 38મો દાખલો છે કે બેટ્સમેનને પ્રેક્ટિસ કરાવવા માટેના બોલ ફેંકતું મશીન 20 મિનિટમાં 60 બોલ ફેંકે તો બેટ્સમેન 2.3 ચતુર્થાંશ કલાક સતત પ્રેક્ટિસ કરે તો તેણે કેટલા બોલ ફેંક્યા હશે? તો 4 દુ 8 અને 3 11, 11ના છેદમાં 4 એને ગુણ્યા 60, 15 ચોકું 60, 165. અને એને ગુણ્યા 2 કરીએ, 10ની 0 1, 13નો તગડો 1, 2 1 2 ને 1 3. બંનેનો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો, એ 495 બોલ આવે છે જવાબ, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. દાખલા નંબર 39 છે કે એક સબમર્સિબલ પંપ એક કલાકમાં 1670 લીટર પાણી ફેંકે છે. પંપને 5 દિવસ સુધી રોજના 9 કલાક ચલાવવામાં આવે તો કેટલા લીટર પાણી ફેંકી શકે? 1670 એને ગુણ્યા 9 કરીએ એટલે 15,030, એને ગુણ્યા 5 કરીએ એટલે 75,150 લીટર પાણી ફેંકી શકે. આ આપણો જવાબ મળશે. 40મો દાખલો છે વિદ્યાર્થી મિત્રો કે મયુરીને શાલનો 5 સપ્તાંશ ભાગ ગૂંથતા 35 કલાક લાગે છે, તો હજુ બીજા કેટલા કલાક કામ કરે તો શાલ પૂરી ગૂંથી શકાય? 5 ભાગ 35 કલાક, 7 ભાગ કેટલા? એટલે કે 35 ગુણ્યા છેદમાં 35, 7 કલાક જવાબ મળશે. સોરી, 7 એને ગુણ્યા 7 ગુણ્યા 2 કરવા પડશે તો આપણને જવાબ મળશે 14 કલાક. વિકલ્પ એ આપણો જવાબ મળશે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 10ના પ્રશ્નોનું સોલ્યુશન. ફરીવાર નવા વિડીયોમાં મળીશું. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ કમ્પ્લેટ નવોદયના તમામ સ્વાધ્યાયના ગણિતના પ્રશ્નોનું સોલ્યુશન તમને મળતું રહે.